હેલો ગાઈઝ, તો મારું નામ છે વિશ્વ પ્રજાપતિ અને અત્યારે અમે લંચ બનાવી રહ્યા છીએ. તો અહીંયા આજે લંચ બની રહ્યું છે. ભાભી, શું બની રહ્યું છે લંચમાં?
ભાત, શાક, પૂરી,
ભાત અહીંયા બની રહ્યા છે અને બીજું શાક અને પૂરી. પૂરી અહીંયા બની ગઈ છે ગરમ ગરમ અને શાક પણ આવી રહ્યું રસાવાળું, જે આપણે પૂરી અને ભાત હારે ખાઈ શકીએ છીએ. અને મમ્મી અહીંયા વાત કરી રહ્યા છે. મમ્મી, મમ્મી કોની જોડે વાત કરી રહ્યા છો? મમ્મી માસી જોડે વાત કરી રહ્યા છે અને બસ મળીએ પછી. તો ગાઈઝ, અત્યારે લંચ માટે
સલાડ સુધારું છું,
સલાડ સુધારે છે કાકડીનો અને લંચ કરતા પહેલા જ સલાડ ખાઈ લે છે.
કાકડી. લંચ તૈયાર થઈ
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મળીએ આપણે લંચ પછી.
લંચ તૈયાર થઈ ગયું છે, ચલો.
બાય. સો ગાઈઝ, અત્યારે લંચ કરી લીધું છે અને ભાભીને જોડે છે કેન. તો તમે જુઓ, અને મમ્મી હજી એમણે હજી લંચ કર્યું નથી અને માસી જોડે વાત જ કરી રહ્યા છે.
અમે તો હજી માસી હારે કન્ટિન્યુ.
જો આવી રહ્યા.
એમાં પાછો.
તો પછી આપણે મળીએ થોડી વાર રહીને. બાય.
ફ્રેન્ડ્સ, અમારે અહીંયા પાણી પતી ગયું છે અને અમે લોકો ત્યાં તાર તોડવાની કોશિશમાં છીએ, પણ આ તાર તૂટતો નથી.
જીદ્દી છે આ.
આ ટાંકીમાંથી પાણી અમારે આ ટાંકીની અંદર નાખવાનું છે. એટલે બહુ ગંદુ થઈ ગયું છે, બધું સાફ કરવાનું છે અને અંદર નાખવાનું છે. આ ભાઈ કામકાજ કરે છે. અમારે અહીંયા પાણીની સમસ્યા બહુ છે અમારા ઘરમાં. તૂટી ગયું? અરે આ તારમાં પેલું એ કરો ને, તારમાંથી
પણ તારમાંથી પણ તૂટવું જોઈએ ને, તારમાંથી જ કરવું.
લાવો તો હું ટ્રાય કરું એક સાઈડ આવીને. એમાં નહીં, પેલામાં.
આમાં ને?
હા,
હા, એ જ કરવું છે, તૂટવું જોઈએ.
તો કંઈક બીજું કરો. નથી તૂટતું બહુ. આ પેલું એ છે. આ લ્યો તો. લાવો.
આવી રહ્યું, પકડ.
તૂટી
તૂટી ગયું છે,
તૂટી ગયું ને?
તૂટી ગયું, તૂટી ગયું. ચલો તો હવે સ્ટાર્ટ કરીએ આપણે પાણીની હેરાફેરી.
આરતીનો સમય થઈ ગયો છે અને અત્યારે આરતી થાય છે. અમે બંને બેઠા છે, હિંચકા ઉપર હિંચકા ખાય છે.
હું રીલ સ્ક્રોલ કરી રહ્યો છું.
સ્ક્રોલ સ્ક્રોલ હે સ્ક્રોલ.
સ્ક્રોલ બોલો, સ્ક્રોલ સ્ક્રોલ.
મમ્મી ને મૌલિક બંને ગયા છે શાકભાજી લેવા માટે. આજે બટાકાની વેફર પાડવાની છે, બ્રિટિશ પિઝામાં જવાનું છે.
જવાનું હવે.
અવાજ તો ધીમો કરો, અવાજ જ નથી સંભળાતો.
બોલો બોલો.
બ્રિટિશ પિઝામાં જવાનું છે અને અમારે જવાનું છે આજે અનલિમિટેડમાં.
અનલિમિટેડમાં ને રિવ્યુ આપીએ જતા પહેલા અને છતાં પછી.
બહુ બધા લોકો, છ જણા જવાના છે અમે લોકો. ત્યાં ત્યાંનો બ્લોગ શૂટ કરશું, તમે જોજો.
અને
અને ટાંકી ટાંકીમાંથી માંડ માંડ પાણી કાઢ્યું હે ને, બહુ મજા કરી.
અને તમને ગમે તો યસ, મારા કપડાં પણ ભીના થઈ ગયા, ચેન્જ કરી દીધા અમે
કપડાં ચેન્જ થઈ ગયા કારણ કે અમે એક ટાંકીમાંથી બીજી ટાંકીમાં પાણી નાખ્યું, અમારે પાણી બહુ ઓછું આવે છે એટલા માટે.
બહુ જ.
અને આજે વેફર પણ પાડવાની છે, તો તમે જોજો, અમે બધા આજે વેફર પાડશું.
હમ
આજે મજા જ આવે.
આજનો પહેલો બ્લોગ છે એટલે
થોડી ઘણી ભૂલ હોય તો જતું કરજો, જતું કરજો.
માફ કરી દેજો અને હા, અને શેર કરી દેજો આ બ્લોગને ગમ્યો હોય તો.
બ્લોગ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, અને આવા વિડીયો જોવા માટે ફોલો કરી દેજો.
હમ સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, એટલે સબસ્ક્રાઈબ, ઇન્સ્ટાગ્રામમાં ફોલો ફોલો
ઇન્સ્ટાગ્રામમાં ફોલો. ઇન્સ્ટાગ્રામમાં તો ઘણા બધા ફોલોવર્સ એમ પણ થઈ ગયા છે, પણ હવે યુટ્યુબમાં તમે બધા સપોર્ટ કરજો.
તોય પણ ઓછા જ લાગે.
તો મળીએ હમણાં, ચાલુ રાખીએ નહીં, મળીએ હમણાં થોડી વારમાં બ્રિટિશ પિઝામાં.
યસ, તો અમે આ બ્લોગ ચાલુ રાખીએ. મળીએ, હાલો ને મળીએ. બાય.
પાણકી તો રહી ગઈ. કઈ નહીં, કાલે તો અહીંથી લઈ આવશે પાણકી.
શાક આવી ગયું, તરબૂચ આવી ગયું.
અહીંયા બબલ થઈ રહી છે,
ટાંકી ભરીને બેઠા અલગ, પછી કરશું હવે.
હા, ભરી લીધી ને.
અહીંયા જો આવી રહ્યા છે.
ક્યારના કેટલી મહેનત કરતા હતા, આખું ભરી લીધું.
હા, તે તો ભરી લીધી, સારું કેવાય ભરી લીધી.
અને
એ પાણી એમને છે એટલે વાંધો નહીં.
પાણી નાખવું હતું એ ભર્યું તો ખરું.
વાતચીત થઈ રહી છે.
કેટલા બધા પૈસા લઈ ગઈ? સાતસો રૂપિયા જેટલું કીધું.
બધા પતાવી નાખ્યા મમ્મીએ.
બહુ પૈસા ઉતરી ગયા.
ગયા છે અને વેટિંગમાં છે, જોઈ શકો છો.
બહુ ઝૂમ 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 કેમ કરે? બહુ બહુ ઝૂમ આવું મોટું
ઝૂમ ઝૂમ આરસીબી ના ફેન બેઠા છે અહીંયા અને અભી અમે વેટિંગમાં છીએ. સ્ટાર્ટિંગ થઈ ગયું છે અહીંયા સ્ટાર્ટરનું અને
સાદી પકોડી છે, સાદી
સાદી પકોડી ને આ મસાલો એનો, પછી દહીં ને એ બધું આવી ગયા છે. અહીંયા પાસ્તા છે, ચોકલેટ પાસ્તા છે, તો પેલા અમે પાસ્તા લઈશું
ટમેટો પાસ્તા,
અને વ્હાઈટ સોસ પાસ્તા છે,
ક્રીમ પાસ્તા, hmm pineapple
ક્રીમ વાળા સર, pineapple પણ છે.
pineapple. Wow, my favourite.
અહીંયા મસાલા સિંગ લઈ લીધી છે. બતાવો બતાવો, તમારે શું લીધું?
બોલો, ગ્લાસમાં પતી ગયું.
વાહ, અતિ ઉત્તમ.
તમે કંઈક બોલો.
એકવાર આવો બ્રિટિશમાં.
તરબૂચ ખાવા આવ્યા છે અહીંયા કે પીઝા ખાવા? તમે બોલો, તમારો બર્થડે છે, કંઈક બોલો. તમારો બર્થડે, હેપી બર્થડે.
આટલી મોટી ફ્રેન્ચ ફ્રાય જોઈ ક્યારે તમે? ક્યારે જોઈ? લો ખાઓ, જાઓ જાઓ, વેતી ના થાઓ.
હમ બસ મલિક, એમ તો બસ બસ.
ગાઈઝ, રાતના સાડા બાર વાગી ગયા છે, જુઓ તમે. અને
બ્રિટિશ પિઝામાંથી પીઝા ખાઈને આવી ગયા છે અને વિશ્વભાઈની ગાડી બંધ પડી ગઈ હતી તો એને ધક્કો મારીને ઘરે આવ્યો, તો એ પણ ખૂબ થાકી ગયા છે અને બધા ખૂબ થાકી ગયા છે અને હવે અમે સૂઈ જવાના છીએ. સાડા બાર થઈ ગયા છે. અને જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગ લાઈક કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નવા વીડિયો જોવા માટે આ ચેનલ પર જોડાઈ રહો. Thank you so much, bye.